ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી અભય ઉર્ફે સન્ની ધીરુભાઈ ચૌહાણને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા ફટકારેલી છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર અને અભય કોઈ એક મેરેજ ફંક્શનમાં સંપર્કમાં આવ્યા હતા. પછી ઇન્સ્ટાગ્રામ મારફતે વાતો કરતા મિત્રતા થઈ, પ્રેમ સંબંધ થયો. ભોગ બનનારની ઉંમર 16 વર્ષથી પણ નાની હતી અને આરોપી અભય ત્યારે ગોંડલથી ભોગ બનનારને ભગાડી જઈ અને મુંબઈ લઈ ગયો. મુંબઈ 20 દિવસ રહ્યા, ત્યાં શરીર સંબંધ બાંધતા. આ તમામ સંજોગોને ધ્યાને લઈને ગોંડલ પોલીસ ત્યાંથી મુંબઈથી પકડી આવી. મુંબઈથી આવી ગયા પછી અભય જેલમાં ગયો અને ભોગ બનનારને છાત્રાલયમાં જામકંડોરણા મૂકેલા હતા. ત્યાં પણ અભય જામીન ઉપર છૂટીને ફરીને ભોગ બનનારના સંપર્કમાં આવ્યો અને એણે ભોગ બનનારને એક સાદો કીપેડવાળો ફોન આપેલો હતો. ગૃહમાતાની સતર્કતાને લઈને આ કીપેડવાળો ફોન પણ પકડાઈ ગયો અને ભોગ બનનાર ત્યાંથી ફરીથી અભય અને તેનો મિત્ર સાગર ઉર્ફે લાલા સાથે ભાગી જાય છે. ભાગીને દિલ્હી ગયા. દિલ્હીના કોઈ એક વિસ્તારમાં 18,000 રૂપિયાના ભાડાથી મકાન રાખેલું અને ત્યાં પણ ભોગ બનનારની જુબાની પ્રમાણે તેણી ના પાડતી તો પણ અભય તેની સાથે ધરારથી શરીર સંબંધ બાંધતો. આ બધા સંજોગો બાદ ધોરાજીના સીપીઆઈ LR ગોહિલે ચાર્જશીટ કરેલું હતું અને આખો કેસ ચાલી જતા આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અભય ઉર્ફે સનીને 20 વર્ષની સજા અને 5,000 દંડ ફટકારેલ છે, જ્યારે મદદગારી કરનાર સાગર ઉર્ફે લાલાને પુરાવાના અભાવે છોડી મૂકેલ છે.